ભરૂચમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરને ઉડાવી દેવાની ધમકી મળી. ભાઈઓને ફસાવવા શખ્સે કંટ્રોલ રૂમને બે વાર કોલ કર્યો. પોલીસ તપાસમાં પારિવારિક વિવાદમાં આ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું. ભરૂચ શહેરમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરને ઉડાવી દેવાની ધમકી મળતા ચકચાર મચી ગઈ છે. ભરૂચ પોલીસ કંટ્રોલ રૂમને બે વાર કોલ કરીને આ ધમકી આપવામાં આવી. આ ઘટનાને ગંભીરતાથી લેતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી. ધમકીના કોલ બાદ પોલીસે તપાસ શરૂ કરી હતી અને એક વ્યક્તિની અટકાયત કરી. પ્રાથમિક માહિતી મુજબ આ કોલ દહેજ બાયપાસ રોડ પરથી કરવામાં આવ્યો હતો. પોલીસે તેની સામે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ બસો સત્તર અને ત્રણસો ત્રેપન બે હેઠળ ગુનો નોંધ્યો. ફોન કરીને કહ્યું, ચારેક શખ્સ બોમ્બ વિસ્ફોટ કરવાની તૈયારીમાં છે. આ અંગે ભરૂચ S C S T cell D Y S P doctor Anil સિસરાએ જણાવ્યું હતું કે પોલીસ કંટ્રોલ રૂમને મળેલી માહિતી પ્રમાણે અજાણ્યા શખ્સે રાત્રિના એકથી બે વાગ્યાના વચ્ચે ફોન કરીને જાણ કરી હતી કે ચાર શખ્સો સ્વામિનારાયણ મંદિરે બોમ્બ વિસ્ફોટ કરવાની તૈયારીમાં છે. મળેલી માહિતીના આધારે એસઓજી અને સી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ એ વી પાણમિયા અને તેમની ટીમોએ તાત્કાલિક પગલાં ભરી ભરૂચ બોમ્બ સ્ક્વોડની મદદથી મંદિર પરિસરમાં તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન કોઈપણ શંકાસ્પદ વસ્તુ મળી આવી ન હતી. ફોન કરીને કહ્યું, ચારેક શખ્સ બોમ્બ વિસ્ફોટ કરવાની તૈયારીમાં છે. ભાઈઓ સામે કાર્યવાહી કરવા માટેનું તરકટ રચવામાં આવ્યું હતું. અંતે સર્વેલન્સની ટીમે મોબાઈલ ટ્રેસિંગના આધારે શંકાસ્પદ ઇસમને ભરૂચ રેલવે સ્ટેશન નજીકથી ઝડપી પાડ્યો. ધરપકડ બાદ આરોપી તોસીફ આદમ પટેલે પૂછપરછમાં કબૂલાત આપી હતી કે તેણે ખોટી માહિતી આપીને પોતાના ભાઈઓ સામે પોલીસ કાર્યવાહી કરાવવાનો પ્રયત્ન કર્યો હતો. ટીખળ માટે કોલ કરાયો હોવાની આશંકા હતી. પ્રાથમિક તપાસમાં અનુમાન લગાવવામાં આવ્યું કે ધમકીનો કોલ માત્ર ટીખળ માટે કરવામાં આવ્યો હોઈ શકે છે. જો કે પોલીસ આ મામલે કોઈપણ શક્યતા નકારતી નથી અને વધુ તપાસ હાથ ધરી છે. Azhar Pathan, Bharuch, Satyaday news.
Vadodara range I G Shri Sandeep Singh साहब और भरूच एस पी श्री मयूर चावड़ा साहब की ओर से ऐसी क्लियर सूचना दी गई है कि अगर ये भारत पाकिस्तान के बीच की जो तनाव की स्थिति चल रही है, उसके दौरान अगर किसी भी तरह की गलत इन्फॉर्मेशन या गलत अफवाह अगर फैलाया जा रही है तो उनके विरुद्ध में कड़क से कड़क कार्यवाही की जानी चाहिए। उसी दौरान एक भरूच पुलिस कंट्रोल में और डिजास्टर कंट्रोल में रूम में एक ऐसा कॉल आता है जिसके अंदर ऐसा बताया जाता है कि रात के एक से दो के दो बजे के बीच में झाड़ेश्वर सर्कल के पास रहेला एक जो मंदिर है स्वामीनारायण मंदिर, उसको बॉम्ब से उड़ा देने की धमकी मिलती है। तो तुरंत ही पुलिस एक्शन में आ जाती है। एक एस ओ जी की टीम है, भरूच सी डिवीज़न की पी आई की टीम है और बॉम्ब स्क्वाड और dog squad, anti sabotage team वगैरह सब मंदिर की ओर जाते हैं, वहाँ अपनी तपास वगैरह सब शुरू करते हैं। उसी दौरान जिस नंबर से कॉल आया था उस नंबर के भी इन्वेस्टिगेशन करते हैं तो ऐसा पता चलता है कि वो जो संदिग्ध इसम है वो रेलवे स्टेशन की ओर मिलता है। उसको उठा के उसकी जब पूछताछ करते हैं, उसकी इंक्वायरी करते हैं तो वो खुद का नाम बताता है तौसीफ आदम पटेल। और जब उनकी इंक्वायरी के दौरान वो खुद ही ऐसा बोलता है कि उसके जो परिवार की आपसी तकरार हो रही थी, वो तकरार के अनुसंधान वो अपने ही परिवार के लोगों को इसके अंदर फंसाने वाला था बल्कि जो बॉम्ब वगैरह की जो इन्फॉर्मेशन पूछी तो उसके बारे में बता रहा था कि बॉम्ब जैसी ऐसी कोई भी इन्फॉर्मेशन या ऐसी कोई भी चीज़ मंदिर की ओर रखी नहीं है, ऐसा वो खुद ही स्वीकार कर रहा है। और दूसरी ओर से जब पुलिस की जो भी टीम मंदिर में चेकिंग कर रही थी, उन सबों ने अपना चेकिंग पूरा किया और वहाँ देखा कि वहाँ ऐसी बॉम्ब जैसी कोई भी इंफॉर्मेशन मिली नहीं है। हाल ये जो आरोपी है तौसीफ आदम पटेल, वो अभी पुलिस गिरफ्त में है और, और उनके आगे की कार्यवाही जो है वो चल रही है।
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.